નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવે તૈયાર થઈ જાઓ મીઠાઈ વેચવા માટે, કારણ કે મિત્રો, હવે આવી ગયો છે આનંદનો સમય. આવતીકાલથી ચાર ખાસ રાશિના લોકોના જીવનમાંથી શનિદેવની સાડેસાતીનો અંત થવાનો છે મિત્રો. હવે મિત્રો, આ રાશિના લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીના નવા દ્વાર ખોલવાના છે મિત્રો. તો મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી માત્ર આ ચાર રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી આ 6 રાશિના લોકોના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હવે ધીમે ધીમે દૂર થવા જઈ રહી છે મિત્રો. મિત્રો, શનિદેવની કૃપાથી આ 6 રાશિના લોકોના જીવનમાં એવી ખુશીઓ આવવાની છે કે તેમનું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે કઈ છે એ 6 ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે? કોને મળવાનો છે સુખ, સમૃદ્ધિ અને સફળતાના અનમોલ આશીર્વાદ? તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ 6 રાશિઓ વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. તેથી મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે મિત્રો, આ વિડીયો એ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે જે ઉપર હવે શનિદેવની વિશેષ કૃપા થવાની છે. પરંતુ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે લોકો ભગવાન શનિદેવના સાચા ભક્ત છે તેમણે મિત્રો, આ વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી મિત્રો, શનિદેવની અપરંપાર કૃપા તમારા જીવનમાં પણ વરસે. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેના પર જીવનમાં શનિદેવના આશીર્વાદથી આવવાની છે અનંત ખુશીઓ અને નવી ઉર્જા. મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાંથી એક અતિ પૂજનીય નામ છે ભગવાન શનિદેવજીનું. મિત્રો, ભગવાન શનિદેવને ન્યાયના દેવતા અને સત્ય કર્મના દાતા માનવામાં આવે છે. અને મિત્રો, તેઓ સૂર્યના પુત્ર છે અને દરેક વ્યક્તિને તેના કર્મ મુજબ ફળ આપે છે.
ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પરંતુ મિત્રો, હકીકતમાં તેઓ પ્રકૃતિમાં સંતુલન રાખનાર દેવતા છે. જે વ્યક્તિ સારા કામ કરે છે અને ધર્મના માર્ગે ચાલે છે, તેના જીવનમાં શનિદેવની વિશેષ કૃપા હંમેશા રહે છે. પરંતુ મિત્રો, જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે કે બીજાને નુકસાન પહોંચાડે છે, તો મિત્રો, તેમને શનિદેવ યોગ્ય દંડ આપે છે અને સાચા માર્ગ પર લાવે છે. હવે મિત્રો, વાત કરીએ એ 6 ખાસ રાશિઓની જેના પર શનિદેવની અતિ પ્રસન્નતા વરસી રહી છે. શનિદેવ હવે આ 6 રાશિના લોકોના જીવનમાંથી બધા દુઃખ દૂર કરવા જઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ લોકોને હવે ધન, સફળતા, પ્રતિષ્ઠા અને જીવનના દરેક ક્ષેત્રમાં શુભ પરિણામ મળશે. શનિદેવજીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. મિત્રો, આ 6 રાશિના લોકોને હવે દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને સફળતાના નવા અવસર મળશે. માત્ર આર્થિક રીતે નહીં, પરંતુ માનસિક શાંતિ અને પારિવારિક સુખ પણ પ્રાપ્ત થશે. આ વિશેષ સમયગાળામાં શનિદેવના આશીર્વાદથી આ લોકો જે પણ કામ કરશે તેમાં સફળતા મળશે. તેમનું ભાગ્ય તેજસ્વી બનશે અને જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે પણ પૂરા થશે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ તમારા જીવનની આ સુવર્ણ શરૂઆત માટે, કારણ કે મિત્રો, ભગવાન શનિદેવજી હવે આ 6 રાશિઓ પર પોતાની અનંત કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેથી મિત્રો, તેમનું જીવન ખરેખર બદલાઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભગવાન શનિદેવની ખાસ કૃપા બની રહી છે. આવતો સમય તમારા જીવનમાં ખુશીનો ભંડાર લઈને આવશે. તમે મિત્રો, અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળશે. તમારા અટકેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે અને વ્યવસાયમાં પણ મોટો નફો થશે. વ્યવસાય કરતા લોકો માટે હવે દરેક દિશામાં લાભના સંકેત છે.
મિત્રો, તમારો ધંધો ઝડપથી આગળ વધશે અને સફળતા મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ છે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે મિત્રો. અને મિત્રો, જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળશે. જો મિત્રો તમારો કોઈ જગ્યાએ પૈસા અટકેલા છે તો તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. અને મિત્રો, તમારા કામમાં આવેલી અવરોધો હવે દૂર થશે અને તમારા જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન શનિદેવ તમારી પર ખૂબ જ પ્રસન્ન છે. તેથી મિત્રો, આ અનુકૂળ સમયનો પૂરો લાભ લો અને મિત્રો, સમયને તમારા હાથમાંથી નીકળી જવા ન દો. તો મિત્રો, હવે જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવ ખૂબ જ પ્રસન્ન છે. આ સમય મિત્રો આપના જીવનનો સૌથી શુભ અને ફળદાયક સમય સાબિત થશે. તમને મિત્રો માત્ર ધન લાભ જ નહીં પણ વેપારમાં પણ ઘણો વધારો થશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પણ આ સમય સુવર્ણ અવસર લઈને આવ્યો છે મિત્રો. પ્રમોશન અને પગારમાં વધારો બંને શક્ય છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી અથવા બિઝનેસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ મિત્રો આ સમય અત્યંત અનુકૂળ રહેશે. શનિદેવજીની વિશેષ કૃપાથી મેષ રાશિના લોકોને વેપારમાં મોટો નફો થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. જે દાંપત્ય સંતાનની ઈચ્છા ધરાવે છે તેમને શુભ સમાચાર મળશે. પરિવારમાં આનંદ અને સુખનો માહોલ રહેશે. પ્રેમ સંબંધ વધુ મજબૂત બનશે અને મિત્રો બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો મિત્રો તમે નવો ઘર, પ્લોટ અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો આ યોજના ચોક્કસ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા દ્રષ્ટિ આપ પર સતત બની રહેશે, જેના કારણે મિત્રો તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. જીવનમાં ધન, માન, સન્માન અને સફળતા મેળવશો, જે તમને જીવનને નવી દિશા આપશે. હવે મિત્રો આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે આવનારો સમય અત્યંત શુભ અને સુખદ સાબિત થવાનો છે મિત્રો.
મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તમને સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા મળશે અને મિત્રો, તમારા કાર્યોની પ્રશંસા થશે અને લોકોમાં તમારું નામ વધશે. સાથે સાથે મિત્રો, તમારા જીવનમાં નવા અવસર આવશે જે તમારા ભાગ્યને નવી દિશા આપશે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે અને મિત્રો, તમને આર્થિક રીતે પણ મોટા લાભ મળશે. એક તરફ પરિવારના વાતાવરણમાં ખુશીઓ રહેશે અને બીજી તરફ વ્યવસાય અને કારકિર્દીમાં પ્રગતિ થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગારમાં વધારો મળશે. મિત્રો, આ સિવાય ધન પ્રાપ્તિના નવા અવસર પણ મળશે, જેના કારણે મિત્રો, તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે દંપતી સંતાનની ઈચ્છા રાખે છે તેમના માટે મિત્રો, આ સમય શુભ છે. સંતાન સુખ મળવાના યોગ બની રહ્યા છે. એકંદરે સિંહ રાશિ માટે ભગવાન શનિદેવની કૃપાથી હવે જીવનમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે. એવું કહેવું ખોટું નહીં થાય કે હવે શનિદેવના આશીર્વાદથી તમારો સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો, મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ બન્યો છે. મિત્રો, આવનારો સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થવાનો છે. ભગવાન શનિદેવ હવે તમારા પર પ્રસન્ન છે, જેના કારણે પરિણામે સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને મિત્રો, તમારા જીવનમાં સફળતાના નવા અવસર ઊભા થશે, જેના કારણે મિત્રો, તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા જીવનમાં મોટી સિદ્ધિઓ હાંસલ કરશો. તમારા અધૂરા કાર્યો હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે નવો કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ સફળતા મિત્રો તમને મળશે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે અને ધન લાભના અનેક અવસર પ્રાપ્ત થશે. પરિવારમાં આનંદ અને શાંતિનો માહોલ રહેશે. વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે અને સમાજમાં પણ પ્રતિષ્ઠા વધશે અને મિત્રો, તમને અચાનક ધન પ્રાપ્તિ થવાની શક્યતા છે.
જો મિત્રો તમે નવું ઘર અથવા વાહન અથવા પ્લોટ અથવા દુકાન બનાવવા ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો મિત્રો આ સમય તમારા માટે ખૂબ શુભ છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિના લોકો પર બની રહી છે. મિત્રો, આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. તેથી મિત્રો આ સોનેરી તકનો પૂરેપૂરો લાભ લો અને મિત્રો સમયને તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો પર પણ ભગવાન શનિદેવની ખાસ કૃપા બની રહી છે. મિત્રો, આવતો સમય તમારા માટે નોકરી, ધંધો અને પરિવારમાં પ્રગતિ લાવનાર સાબિત થશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે, નોકરીમાં પ્રમોશન મળશે અને વ્યવસાયમાં અચાનક લાભ થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને અધૂરા આર્થિક કામો પૂરા થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મિત્રો તમારા બધા કામ સફળ થશે અને અચાનક ધન લાભના પણ યોગ છે. જો મિત્રો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો આ સમય ખૂબ જ શુભ છે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક લોકો માટે પણ આ સમય લાભદાયક રહેશે. કુલ મળીને મિત્રો મિથુન રાશિના લોકો માટે હવે શનિદેવનો આશીર્વાદ નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે. મિત્રો, સમય તમારા પક્ષમાં છે, તેથી મિત્રો આ સોનેરી તકનો પૂરો ઉપયોગ કરો અને સમયને હાથમાંથી ન જવા દો મિત્રો. તો મિત્રો હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે ભગવાન શનિદેવ હવે ખૂબ જ મોટી ખુશખબરી લઈને આવી રહ્યા છે. હવે તમારા જીવનમાં એવા શુભ ફેરફારો થવાના છે જેના માટે તમે મિત્રો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમે જે મહેનત અને પરિશ્રમ કર્યા છે તેમનો યોગ્ય પરિણામ હવે તમને મળશે.
મિત્રો, આ સમય તમારા માટે આનંદ અને સફળતા ભરેલો રહેશે. તમારા બધા અટકેલા અથવા અધૂરા કામો ભગવાન શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. પરિવાર અને મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન શનિદેવની અતિશય કૃપા તમારા પર બની રહી છે, જેના પ્રભાવથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ અને પરેશાનીઓ હવે દૂર થવાની છે. હવે મિત્રો, તમને ધન મળવાના અનેક અવસર મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જીવનમાં અનેક પ્રકારના લાભ, સમૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પદોન્નતિ અને પગારમાં વધારો થવાની શક્યતા છે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી મકર રાશિના લોકોના જીવનની બધી મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે અને અપાર ખુશીઓ તમારા જીવનમાં આવવા જઈ રહી છે મિત્રો. અને મિત્રો, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે મિત્રો, જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવેલી છે તેના પહેલાં જાણતા પહેલાં, જો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, અત્યારે જ તરત જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડીયો મિત્રો તમને સમયસર મળી શકે. તો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિની, તો મિત્રો એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવ હવે જીવનમાં મોટો પરિવર્તન લાવવાના છે. તમારે જીવનમાં હવે તમે પોતે મોટા બદલાવનો અનુભવ કરશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે હવે મોટો લાભ થવાની શક્યતા છે મિત્રો. અને મિત્રો, તમારી નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે કામમાં હાથ નાખશો તેમાં મિત્રો સફળતા જરૂર તમને મળશે. હવે તમને તમારી મહેનત કરતાં પણ વધારે ફળ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે મિત્રો.
ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે અને મિત્રો, તમારા કાર્યોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માન વધશે. પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. મિત્રો, આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે, જ્યારે તમને લાગશે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ રહી છે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક લોકો માટે પણ શુભ સંકેત છે. મિત્રો, હવે તમને જીવનમાં એ બધું મળશે જેના તમે મિત્રો હકદાર છો, જેના કારણે તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહે અને તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.